અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના નાના ઘાણા ગામે વાડીમાં કામ કરી રહેલ ખેડૂત ઉપર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્ત ખેડૂતને સારવાર અર્થે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નાના ઘાણા ગામે દીપડાએ ખેડૂત ઉપર હુમલો કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ નાના ઘાણા ગામના ખેડૂત ઉપર દીપડાએ હુમલો કર્યો હતો અને હુમલામાં ઈજાગ્રસ્ત થયેલ ખેડૂતને સારવાર અર્થે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
આપનું નામ?
હરજીભાઈ નાનજીભાઈ રાઠોડ, ગામ નાના ઘાણા,
કયું ગામ? અચ્છા, શું કામ કરો દાદા?
ખેતી કામ.
હા, શું આપની સાથે બનાવ બન્યો છે?
જ્યારે હું મોટર ચાલુ કરવા જતો ત્યારે દીપડાએ અચાનક હુમલો કરવાથી ઈજા થયેલ છે પગમાં.
હમ અચ્છા, એ કેટલા સમયથી તમારી વાડીમાં દીપડો રહે છે એવું કાંઈ?
છેલ્લા દસક પાંચેક મહિનાથી રહે છે.
કેટલા દીપડા છે?
દીપડો આ બીજો જોયો છે. એ પહેલાં એક મોટો દીપડો હતો, હવે એક નાનો બાળેટો છે.
અચ્છા અચ્છા, બીજા કોઈને કંઈ ઈજાઓ કરી છે તમે કે
ના, બીજા કોઈની ઈજા કાંઈ ક્યારેય કરેલ નથી. એના પહેલો બનાવ મારી ઉપર જ કરેલ છે એમ.
અગાઉ કાંઈ કોઈને ઈજાઓ કરી હોય એવું?
આ જોયેલો ખરો, કેટલી વાર બતાવેલું કે ભાઈ આ ફોરેસ્ટવાળાને બોલાવેલા કે તમે આવો ને આ રીતે અમારી પોઝિશન છે એમ, બરોબર.
હમ હમ
એ કોઈ વસ્તુ સમજ્યા નહીં. આવીને બીજે બીજી જગ્યાએ પિંજરું મેકીને બીજા હતા, વીસ વીસ દિવસ પિંજરું બીજે મેકતા.
તમા તમારી પોતાની વાડી છે દાદા કે
ના ના, હું ભાગ્યા તરીકે કામ કરું.
વાડી કોની છે?
વાડી છે તું ભાઈ જગાભાઈ ભેડા.